હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છે. ને આજ તો હાર્દિકભાઈ શનિવાર છે, વહેલા હેર વહી આવ્યા હતા ભણીને. ને હાર્દિકભાઈ કે અમારે પતંગ ચકાવવાની છે, તો આપણે ઉપલા ધાબે પતંગ ચકાવવા વહી આવ્યા. ને હાર્દિકભાઈ જો પતંગ ચકાવવા, તમને બતાવું. હાર્દિક, શું કરે છો?
હા, વન પતંગ ચગાવું.
પતંગ ચકાવવા છે. આજ કેમ વહેલા?
આ છે ને શનિવાર હતો ને તે વહેલા શીખી ગયા એટલે ને કાલ તો રવિવાર છે એટલે કાલે શીખવાનું છે.
હા હા, આજ શનિવાર હતો ને હાર્દિકભાઈ વહેલા.
કાલનો બ્લોગ એ જોજો પાછો.
હા, કાલે બ્લોગ ચાલુ કરવાનો છે ને આજ જો ચાર વાગે ચાલુ કરી દીધો તો હાર્દિકભાઈ ભણીને વી આવ્યા છે. કેમ હાર્દિક, ક્યાં કેમ લાગે પતંગ ચકાવીએ કે?
હા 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 જો સગાવું તો શું
એટલે લાવો ઉડાયો દઈ દો.
આપણે ગયા
એ દઈ દો એક મિનિટ. હાલો જો દીધો.
આ બહુ ફોન હતો.
બહુ પવન હતો.
હા
હા, એ બહુ પવન છે હો. ચકી ગયો ભાઈ હાર્દિકભાઈ પતંગ ફાઇનલી. તો જો ફેમિલી બધા પતંગ ચકાવતા હતા ને, તો હું ને હાર્દિક બે વી આવ્યા ધાબે પતંગ ચકાવવા. હાર્દિક કે પપ્પા તમે હાલો કે ફિરકી પકડવા, તો આપણે એની ફિરકી પકડવા આવ્યા. તો આપણે ફિરકી પકડી નથી, તો એની ફિરકી હેઠી મૂકી દીધી છે અને હું તમને બતાવું. જો હાર્દિકભાઈ પતંગ ચકાવે છે ને અહીંયા એની ફિરકી પડી છે. અહીંયા હાર્દિકભાઈના પતંગ પડ્યા છે. આ બધા હાર્દિકભાઈના સબસ્ક્રાઈબર ને બધા તો ધાબે પતંગ ચકાવે છે. બહુ બધા ચકાવતા હતા ને તો ઓલા છોકરા ચકાવે છે ને મસ્ત વાતાવરણ છે ને હાર્દિકભાઈ પતંગ ચકાવે. કેમ હાર્દિક? તો ફાઇનલી હાર્દિકભાઈનો પતંગ ચકી ગયો ઉપર. જો
હા હા
હાર્દિકભાઈ અમારા એટલામાં ફેમસ છે. છોકરા હાર્દિક હાર્દિક કરે,
બધે મારું નામ છે.
બધે એનું નામ છે ને હાર્દિક છોકરા બહુ ગૌરવ. કેમ હાર્દિક?
હા,
તરત કે એ હાર્દિક, માન હાર્દિકનો પતંગ શકે ને કે એ હાર્દિક.
પેસ લગાડવા આવી જા.
હા, કેસ લગાડવા આવો કે. તો હાર્દિકભાઈ એટલામાં એટલામાં પતંગ ચકાવે છે. ઢીલ આપો હાર્દિકભાઈ, આપણી પાસે લાટ દોરી છે તો ફિરકીમાં.
એમ નહીં, પવન નથી ને તે ઉતરી ગઈ.
તો એવું છે, પવન નતો એટલે ઉતરી ગઈ.
હા, હાલો આવી ગઈ.
તો હું ચકાવી દઉં
એ વીટો તાને કેમ કે પાછી સગી થાય ને તો ભીડકો ન પકડવો પડે.
ક્યાં? હા હા, ફિરકો ન પકડવો પડે. તો કેમ લાગે મારે સકાવી દેવી હે?
ના હું સગાઈ
ક્યાં તું સકાવી? એમ તો થાકી જાય તું.
ભલે ને થાકી જાવ, એટલે આપણે પેસ ન લાગે એટલે આપણી પાસે પતંગ રહે તો ખરી.
હે, એ વાત બરોબર હો.
ઉડાઈ આવી ગયો.
ઉડાયો દીધો, લાવો. જો ફેમિલી, આપણે ઉડાયો દેવાનો છે હો.
હા
જો દીધી. વાહ વાહ, હે આપણે ઉડાય શકી ગઈ પતંગ હો. ખા હાર્દિક?
હા હા બો ના
ના રે ના, હું થોડો ઉડાયો દેવા આવ્યો હતો.
ને ફિરકી પકડવા આવ્યો ને
તે પણ ફિરકી જ પકડી રહ્યો છું ને.
તો ઉડાઈ દેવાનો લીજો.
હે, આપણે ફિરકી જ પકડવા આવ્યા, ફિરકી જ પકડી રાખવાની.
સગી ગયો. હાલો
શકી ગઈ હો, હવે નો વાંધો આવે. સગાઈ હો ભાઈ ફાઇનલી. જો હાર્દિકભાઈ તારને વટાડી દીધી છે. જો આપણે ફિરકી પકડી રહ્યા. હાર્દિક,
હાર્દિક મેં સગાઈ હો.
હાર્દિકે સગાઈ હો ભાઈ. આપણે ફિરકી, એનું નામે હાર્દિક છે.
ઓલે હાર્દિક છે. હા
તો આપણે ફિરકી પકડી રાખવાની આમ. તો જો તાર પાસે પહોંચી ગયો ભાઈ. તો હાર્દિકભાઈનો પતંગ તારને વટાડવાની.
તારને વટારવાની
વાહ વાહ, હે આવડી ગયો ભાઈ હાર્દિકભાઈને પતંગ ઉડાડતા. દે દે ઢીલ દે ભાઈ, દે દે કેસ બેસ લગાડજો પાછા.
ના ના ના, આ મસ્ત પતંગ છે, વળી નો જાય.
કેમ કાંઈ ભાઈ ન જાય, પાછી લઈ આવવાની. તારી પાસે તો કેટલી બધી પતંગ છે. જો મિત્રો, ત્યાં એટલી બધી તો એની પતંગ ઉપડી છે અને આખી ફિરકી પતંગનો ભર્યો છે દોરાનો.
એ તાઈ છે, તમને લાજ બધી લાગે.
તો હાર્દિકભાઈ પાછો
કંજૂસ
કંજુસાઈ કરે, કંજુસાઈ, કંજૂસ છે હાવ કંજૂસ.
કંજૂસ તમે છો.
ના રે ના, હું ચકાવતો નથી એટલે પતંગ.
ઓલો નીચેથી ઉપાડવા આવ્યો.
હે નીચેથી ઉપાડવા ઉપાડી જો, કા એનું જાય છે ને કા તારું જાય છે. હે એમ ન હોય. હજી ખીહે ને બહુ વાર છે હજી, પ્રેક્ટિસ કર.
પણ ભલે ને બધા છે કે તો મારે શોખ ન હોય,
એ વાત બરોબર હો, બધા સકાવે એટલે હાર્દિકભાઈને ચકાવવા દો નહીં,
મારે હું ન્યા ઉપર હોવાનું ડોગ ન દુખે,
એ વાત એ બરોબર. હા વાહ, પતંગ ક્યાં છે? હા રો હાર્દિકભાઈનો પતંગ જો ચકે. સુરત દાદા ઢીલ જ જાય છે હો ભાઈ.
ઈલાજ થાય છે.
જો જો આવડી ગયો ભાઈ, આમાં ટેણીને પતંગ ચકાવતા આવડી ગઈ હવે નહીં. તો ઢીલ દે ભાઈ ફટાફટ.
હા લાગી જા, લાગી જા.
હાર્દિક, હું જોશો?
હા, ચાર ચાર હેલિકોપ્ટર લઈને ગયો.
ચાર ચાર હેલિકોપ્ટર લઈને જાય છે કા?
હા, અને કોકને પકડવા, કોકને પકડવાના.
તો જો ફેમિલી, એક હેલિકોપ્ટર અહીંયા, એક અહીંયા અને બે પાછળ આવે છે. જો જો તમને બતાવું મિત્રો, બતાવું. હેલિકોપ્ટર જાય છે, એક, બે ને બે અહીંયા જાય છે. ચાર ચાર હેલિકોપ્ટર જાય છે હો ભાઈ. જો બે અહીંયા જાય છે, આખો એક આમ વયું ગયું છે ને એક તો આગળ આગળ જાય છે પ્રેના. હાર્દિક, કેટલા હતા?
ચાર ચાર ચાર.
કેટલા હતા?
હા, બોલો જે ગયું.
ચાર ચાર હેલિ એ બધું ભેગું જ હતું. બે છે, એક ત્યાં છે.
હે, એ ગામ ભાઈ
એ બે હારે જ હતા બધાય, એની હારે ગયું.
ઓલે નાના નાના બે આમ ગયા, બે મોટા મોટા આમ ગયા.
હા હા હા. તો હાર્દિકભાઈ પતંગ ચગાવતા હતા ને કેમ ઊભા રહી ગયા?
હું પાસ પાસ થી અહીંયા તીન આમ એક ગયું.
ના ના, ચાર જ છે. એ તો એનો અવાજ આવે એ રીતે. તો તમે પતંગ ચગાવતા હતા ને કેમ બેસી ગયા?
હા હા, કપાઈ ગયું.
કપાઈ ગયો? કિના બાંધજો
હું નહીં માની લાવો, હું માની.
તો બાંધજો બાંધજો. લ્યો હાર્દિકભાઈ તો કિના બાંધે છે. આવડે તને?
અને બહુ આવડે. બીજું પલોઠે વાળે
હા, પલોઠી વાળાને. હાર્દિક પતંગ ચગાવતો ને કેમ બેસી ગયો?
જો ને, અહીંયા મારે કિન્ના બાંધવાના, આણા પાસે પાસે આવે.
એવું છે. આવડે તને કિના બાંધતા?
હાવ દોરો ગયો.
બાંધો બાંધો. દોરો એમ જ હોય, કાપી લેવાનો હોય મોઢે કરીને. જોઈ છે હાર્દિકભાઈ કિના બાંધે, આવડે છે કે નહીં? કિના હેનથી પડી કિના
હે થઈ ગયો.
કે દઉં બીજી પતંગ દઉં,
હે, પતંગથી કોણ કાપે?
બીજી પતંગ. પતંગથી પડી જાય. એની હળી હોય ને એ પકડીને પાડી દેવાનો હોય. જો એની હળી હોય ને આમ પકડીને ઊભી રાખીને પાડી દેવાના.
યા બાંધી જ લેવાય ગયા.
એક પતંગથી બીજી પતંગથી કામ લેવાનું. હા, જો એમ પકડીને પાસે પાસે હોય ઉપર
હે અહીંયા.
નજીક હોય હળીની બાજુમાં. હા હાર્દિક, કિના પડી ગયા?
હા હાલો, પડી ગયા તો ખરા કે ના?
તો બાંધો બાંધો.
હવે બાંધવાના.
હા બાંધો બાંધો. જોઈ પેલા ઉપરથી ન હોય, ઉપરથી હોય, ઉપરથી.
હા
હાર્દિક, કિના બંધાઈ ગયા?
હા, અન
હા હા, તો દોરી બાંધીને ચકાવો.
હાલો.
જો અમારા હાર્દિકભાઈ દોરી બાંધે છે. આવડશે ગાંઠ વાળતા?
હાવ
એક, બે, ત્રણ, બસ બસ, હવે થોડી છૂટી જાય.
તોય મારો પાંચ
હે, એ તોય કપાઈ જાય તમારું. તો ફિરકી કેમ પકડવી જોઈએ?
પાંચ વાગ્યા. ફિરકી તમે તમે
હે, હું પકડું ફિરકી? હાલો તો આપણે ફિરકી પકડીને હાર્દિકભાઈ ચકાવે છે પતંગ. હવે તો જોઈએ કઈ બાજુ વ્યવું, કઈ બાજુ ઊભો રહો ફિરકી પકડી?
હે ના જો ને
આ બાજુ.
હા
હમ શિક્ષક નહીં તારાથી.
થઈ જાય.
હાર્દિકભાઈ ચકાવે છે પતંગ. કે બહુ જ નહીં કરતો. જો હાર્દિકભાઈનો ફાઇનલી પત્ર ચડી ગયો છે ને એક કેસ કાપી નાખ્યો.
એકનો કાપી નાખ્યો.
એક કેસ કાપ્યો છે ને હાર્દિકભાઈનો પતંગ જો આકાશમાં છે હો. કેમ હાર્દિક, કેવી મજા આવી?
આમ જા આમ જા,
કેવો પતંગ જો કેસ કાપ્યો નીચેથી
નીચેથી કેમ મારી લીધી છે ભાઈ છે.
નીચેથી ખેં મારી દીધી, મોજ આવી ગઈ. એક પતંગ હતી તેને નેવડે કરી દીધા,
હા તો એમ માર લેવાનું બે નો જો
બે નો ગયો.
એમ માર લેવાનું
બા બા બહુ વધારે નહીં. તો હાર્દિકભાઈ ફાઇનલી મિત્રો એક કેસ કાપ્યો છે એટલે પૈસા વસૂલ કા?
પતંગ ના.
પતંગ નાય તે ને દોરી નાય તે કા? હમ
આ તમારે નીચેથી મારે તો બધાયનું જ છે.
હે
શિયરમાં તો બધાયનું કાપશે.
બધાયનું આપણે સારી દોરી લઈ આવવાની છે આખલે.
શિયરમાં કાળી લાવવાની.
કાળી, હા કાળી.
હા, કાળી બહુ કાપે.
હમ જો આની જગ્યાએ આપણો પતંગ ગયો હોત ને તો એ રાયડું નાખત કા હાર્દિક?
હમ તે પકાઈ પકાઈ તો આપણે કેવું લાગે?
એ કાપ્યો એમ. હા, આપણે ફિરકી પકડી રહ્યા છીએ હાર્દિકભાઈની ને આમ હાર્દિકભાઈનો પતંગ શકે છે ક્યાં ફૂદું આવ્યો છે.
આમ જો ક્યાં ગયો આપણે સગડ આવ્યો. હા
તો જો ફેમિલી ફાઇનલી આપણે મિત્ર પતંગ ચકાવી દીધો છે હાર્દિકભાઈને ને હાર્દિકભાઈ મસ્ત મજાના પતંગ ચકાવે છે ને એક કેસ કાપી નાખ્યો છે એટલે હાર્દિકભાઈ થઈ ગયા છે બહુ ખુશ. ને હાર્દિકને તો આજ તો મજા પડી ગઈ પતંગ ચકાવવાની હો ભાઈ, એની વાત જવા દો. કેમ હાર્દિક? ને તો આ હાર્દિકભાઈનો પતંગ જો હાવ માથા ઉપર રાખ્યો જો અહીંયા અહીંયા હાર્દિકભાઈ ને હાવ ઉપર રાખી દીધો એમ, હાવ એટલો બધો ઉપર ન રખાય એડા.
હા, રોજ છે.
જો આમ ઉપર પક્ષી જાય કપાઈ જાય. આ છે હાર્દિકભાઈનો પતંગ. હા તો મજા આવી જાય કેમ હાર્દિક?
હા, એક ઓલી પતંગ થી નો વસે વસૂલ છે.
હા એમ એમ ઝોટા ન મરાય, નગરી ગલોટ મારે.
આ
નિરાતે નિરાતે સકાવાય. એક કેસ કાપ્યો કા, બહુ મજા આવી ગઈ.
હા, બહુ મજા આવી.
નીચેથી લઈ લીધું ઢીલ.
એવું.